સુરતમાં ફરી એકવાર નકલીનો વેપલો ઝડપાયો છે. પુણા વિસ્તારમાં ડુપ્લિકેટ સ્કિન ક્રીમ બનાવી વેચવાનું કારખાનું ઝડપાયું છે. એકવીસ વર્ષીય યુવક શાશ્વત પ્લાઝામાં બીજા માળે દુકાનમાં નકલીનો વેપલો ચલાવતો હતો અને ડર્મડોક હોનેસ્ટ નાઇટ ક્રીમ નકલી બનાવી ઓનલાઈન ફ્લિપકાર્ટ પર વેચાણ કરતો હતો. છેલ્લા દોઢ મહિનાથી આરોપી નકલી ક્રીમનું વેચાણ કરતો હતો. હલકી કક્ષાનું ક્રીમ પ્લાસ્ટિકની ડબ્બીઓમાં ભરી તેની પર અસલી કંપનીનું સ્ટીકર લગાવતો હતો અને કંપનીના ધ્યાનમાં આવતા પોલીસને સાથે રાખીને કારખાના પર રેડ કરવામાં આવી હતી. કારખાના પરથી આરોપી અર્ષિત દેસાઈ મળી આવ્યો હતો અને કારખાના પરથી એક પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપી અર્ષિતના કામરેજ ખાતેના ઘરેથી પણ એક પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કુલ ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખની નકલી ક્રીમની આઠસો એક પચાસ એમએલની ડબ્બીઓ કબજે કરવામાં આવી છે. આ સાથે જ ડબ્બા પર લગાવવાના સ્ટીકર, પેકિંગ માટેની પારદર્શક રેપર, હીટ ગન મશીન અને ફ્લિપકાર્ટના સ્ટીકરવાળી પ્લાસ્ટિકની પારદર્શક સેલો ટેપ પણ કબજે કરવામાં આવી છે. પુણા પોલીસ દ્વારા આરોપી હર્ષિત દેસાઈ સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધીને ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.